અપડેટમાં સ્વાગત છે સામૂહિક કેન્દ્ર ખાતે કેન્દ્રીય મહિલા બાળ વિકાસ અને આયુષ મંત્રી હસ્તે તબીબી સાધનો નું કાર્યક્રમ યોજાયો કેન્દ્રીય મંત્રી અને સ્થાનિક સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુજપરા આગામી લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર પસંદગીને લઈ પ્રતિક્રિયા આપી આગામી બીજા રાઉન્ડમાં બાકી ઉમેદવારોની યાદી જાહેર થશે તો કેન્દ્રીય નેતૃત્વ ઉમેદવાર પસંદગી કરશે તો પાર્ટી જેને પણ ટિકિટ આપશે એને અમે ખભે ખભો મિલાવી જીતાવી દઈશું તેવું નિવેદન આપ્યું સુરેન્દ્રનગર લોકસભા મતવિસ્તાર હેઠળ આવતા એવા બોટાદ જિલ્લાના બરવાડા ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ સ્થાનિક સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય બાળ અને મહિલા તેમજ આયુષ વિભાગના કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્ર મુજપરાના ભરત હસ્તે દાંતના વિભાગના સાધનો પેશન્ટ માટેની વ્હીલચેરો પ્રેગ્નેન્સી બેડ સહિતના અત્યાધુનિક સાધનોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો જે કાર્યક્રમમાં અલગ અલગ આરોગ્ય વિભાગના સ્ટોર તૈયાર કરી કેમ્પ ઊભા કરાયા હતા તો આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુજપરા સાથે સ્થાનિક ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી કલેક્ટર ડોક્ટર જીનસી રોય જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ બરવાડા પ્રાંત અધિકારી ચૌધરી અને મામલતદાર સીઆર પ્રજાપતિ તેમજ ડીડીઓ અને નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા અને તાલુકા પંચાયત પ્રમુખ સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા તબીબી સાધનોના લોકાર્પણ કાર્યક્રમમાં આવેલ કેન્દ્રીય બાળ મહિલા અને આયુષ મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુજપરાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે લોકાર્પણ પ્રસંગે કવરેજ કરવા બદલ ચેનલનો આભાર માનતા જણાવ્યું હતું કે આ નવા સાધનો આવવાથી ડોક્ટરોને સારવાર અને નિદાન માટે બહુ જ ફાયદો થશે તેવું જણાવ્યું હતું તો આગામી સમયમાં એમ્બ્યુલન્સ પણ પોતાની ગ્રાન્ટમાંથી વીસ લાખની સહાય સાથે ફાળવી હોવાનું જણાવ્યું હતું અને આગામી સમયમાં ટેન્ડરિંગ પ્રક્રિયા બાદ ફાળવાઈ જશે તેમજ વિકાસશીલ ગ્રાન્ટમાંથી સોનોગ્રાફી મશીન પણ આપવાનું હોવાનું જણાવતા ભવિષ્યમાં બરવાડા હોસ્પિટલ સતત ધમધમતી રહે તે દિશામાં હું અને ધારાસભ્ય પ્રયત્ન કર્યા હોવાનું જણાવ્યું હતું લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી પસંદગી પ્રક્રિયા અંગે કેન્દ્રીય બાળ મહિલા આયુષ વિભાગના મંત્રી અને સુરેન્દ્રનગર બેઠકના સાંસદને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ઉમેદવાર પસંદગીના બીજા તબક્કાની પસંદગી હાલ ચાલી રહી છે જેમાં આગામી લોકસભા ચૂંટણી માટેના ઉમેદવારો માટેની દાવેદારી નોંધાયા બાદની સેન્સ પ્રક્રિયા લેવાઈ ચૂકી છે અને દિલ્હી તેમજ ગુજરાતનું સીટ નેતૃત્વ હાલ કોના પર પસંદગીનો કળશ ઢોળાવે તે નક્કી કરાશે ત્યારે બીજા તબક્કાની યાદીમાં બાકીના ઉમેદવારના નામની જાહેરાત થશે તેવું જણાવતા કહ્યું કે જે પાર્ટી ઉમેદવાર પર પસંદગી ઢોળે તે ઉમેદવારને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ પ્રદેશ પ્રમુખ સી આર તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અપેક્ષા મુજબ પાંચ લાખની લીડથી જીત મળે તે બાબતમાં અમે સહયોગ કરીશું તેવું નિવેદન આપતા આડકતરી રીતે પોતાનું નામ સુરેન્દ્ર લોકસભા બેઠક પર કપાઈ શકે છે તેવો ઈશારો કર્યો હતો સૌથી પહેલાં તો જે આજે બરવાડામાં આરોગ્યની સુવિધાઓ વધી રહી છે અને એનું કવરેજ કરવા માટે આપની ચેનલનો તમામનો હું આજે આભાર વ્યક્ત કરું છું આજે બરવાડા સીએચસી ખાતે જે દાંતના વિભાગના સાધનો છે પેશન્ટની વ્હીલચેર છે એમ અનેક પ્રકારના જે સાધનો છે એનું આજે લોકાર્પણ હું અને માન્ય ધારાસભ્યશ્રી કાળુભાઈ ડાભી તથા કલેક્ટર મેડમ જીન્સી મેડમ દ્વારા કરવામાં આવ્યું છે અને આ સાધનો આવવાથી જે ડૉક્ટરોને સારવાર અને નિદાન બંનેમાં ખૂબ જ ફાયદો થશે અને જે બરવાડાના દર્દીઓને મોટા સેન્ટરમાં સારવાર લેવા જવું પડતું હતું એની જગ્યાએ આ બધી સારવાર એમને હવે ઘર આંગણે જ મળી જશે અને એના માટે પણ મેં એક એમ્બ્યુલન્સ પણ ભવિષ્યમાં આપી છે પણ એ ટેન્ડર પ્રક્રિયા આવા ટેકનિકલના કારણે રહી ગઈ છે નહીં તો એનું પણ લોકાર્પણ થઈ જાય એના માટે પણ અમે વીસ લાખ ફાળેલા છે અને ભવિષ્યમાં અહીંયા વિકાસશીલ ગ્રાન્ટમાંથી એક સોનોગ્રાફી મશીન પણ આવવાનું છે આમ ભવિષ્યમાં બરવાડા જે હોસ્પિટલ છે એ ખૂબ ધમધમતી રહે એવા પૂરેપૂરા પ્રયત્ન અમારા ભારતીય જનતા પાર્ટીના હું અને ધારાસભ્યશ્રી બંને કરી રહ્યા છીએ શ્રીનગર લોકસભા માટે જે ઉમેદવારની પસંદગી પ્રક્રિયા છે એના માટે દરેક જે ચૂંટણી વાંચુક ઉમેદવારો હોય એના બાયોડેટા અને એની સેન્સ પ્રક્રિયા લેવામાં આવે છે ત્યારબાદ અમારું શીર્ષોત્તર નેતૃત્વ નેતૃત્વ છે જે દિલ્હીમાં અને ગુજરાતમાં બેઠેલું છે એ લોકો એનો પસંદગીનો કળશ ઢોળતા હોય છે અને એ જે મિટિંગ થશે ત્યારે બીજો જ્યારે રાઉન્ડ આવશે ત્યારે એ બધા જ બાકીના જે ઉમેદવારો છે એના નામ જાહેર થશે અને પાર્ટી જેને પણ ટિકિટ આપશે એને અમે સૌ ખભે ખભો મિલાવીને એને જે માન્ય સીઆર આર પાટીલ સાહેબ અને માની મોદી સાહેબનું અને ભૂપેન્દ્રભાઈનું સપનું છે કે પાંચ લાખની લીડથી આ વખતે ચૂંટણી જીતવી એમાં અમે સૌ બધા જ અમે સહયોગ કરીશું